હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, મસ્ત નહીં ધોઈને ફ્રેશ થઈ જાય છીએ. ત્રણ દિવસથી નહીં દોડવા જાય, નહીં કસરત કરવા જાય મિત્રો. ફક્ત ફક્ત ચા પીવાની બાકી છે. માતાજીની દીવાબત્તી કરી લીધી છે. Good morning.
પપ્પા, મેગી બનાવ.
હા હા હા, બંને બંને. ગુડ મોર્નિંગ,
Good morning.
જય માતાજી મિત્રો.
મીઠું.
પતંગ ઉડાય મને. Good morning.
Good morning.
મને આપણે પતંગ ઉડાવે છે જ્યારે.
Come on.
તો મિત્રો, બે દિવસ વ્લોગ નથી આવ્યો. બનાવ્યો તો છે, પણ બધા ડીજે બધું વાગે એના લીધે મ્યુઝિકનું ઇસ્યુ બહુ આવ્યું. તો મિત્રો, આપણી ચેનલ ઉપર કોપીરાઇટ આવી શકે છે, એટલે આપણે વીડિયો અપલોડ નહીં કર્યા. કદાચ જો મેળ આવશે તો બધા મ્યુઝિક સાથે અપલોડ કરી લેશું આજે જ બપોરે, જો સેટિંગ થાય તો. બાકી તો આખા વિડીયોમાં મ્યુઝિક ભરવાથી તમને મજા નહીં આવે.
પપ્પા, દુનિયા કેવું?
હા, અત્યારમાં ઉઠ્યો એવો ડીગીને મેગી ખાવી. તો મિત્રો, ચા નાસ્તો રેડી છે, ગરમા ગરમ દૂધ છે. આ મારો નાસ્તો છે, મુન્યાનો ચા છે. તો ફટાફટ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
મારો.
મારું બુન્ને જશે ખેતર. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ડુંગળીવાળા ખેતરમાં અને બે ત્રણ દિવસ તહેવારો હતા એટલે આપણે ડુંગળીની કોઈ અપડેટ તમને આપી નથી અને આગળના બે તહેવારોના બ્લોગે આપણે અપલોડ નહોતા કર્યા. એટલે મિત્રો, આજે આવી જઈએ ડુંગળીને ખેતરમાં, તો તમને થોડી ઘણી અપડેટ આપી. અને વાવી હતી એ વખત ડુંગળી કેવી હતી અને મિત્રો, અત્યારે કેટલી બેસ્ટ થઈ ગઈ છે. પોણી વાળવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે પોણીની ઉઘરાણી કરી છે. કદાચ બે ત્રણ દિવસમાં પોણી આવે તો વાળવાનું થશે, બતાવું તમને.
તો મિત્રો, તમે જોઈ ડુંગળી, અત્યારે હાલ બજારમાં કદાચ લીલી ડુંગળીનો વેપાર કરવા જઈએ તો આપણી ડુંગળીનો વેપાર થઈ જાય એવો છે. તો મિત્રો, આવડી આવડી ડુંગળીઓ તો થઈ જ છે ને અત્યારે. કદાચ એકાદી સૂંટીમાં તમને બતાવું, પણ આપણે ડુંગળી પકવવાની છે મિત્રો, એટલે હું બતાવું તમને એક ડુંગળી. જોઈ લો મિત્રો, ડુંગળી આવી કદાચ બજારમાં લીલો વેપાર થતી હોય છે. બહુ મસ્ત થઈ જશે ડુંગળી આપણી. ફક્ત નમૂના માટે, ફક્ત નમૂના માટે, સોરી, ફક્ત નમૂના માટે મિત્રો આ ડુંગળી ચૂંટી છે. બીજી આના કરતી આ મોટી છે અને આપણે નેનામાં નેની છે ને એ બતાવી દઉં. મિત્રો, અત્યારે વાગી જશે બાર અને આપણે જતા ખેતરમાં નાસ્તો હાલવા મારા ભાઈઓનો લગભગ દસ સાડા દસ વાગે. તો મસ્ત નાસ્તો હાલી અને ઘેર આવી જઈએ છીએ મિત્રો. અને અત્યારે વાગી જશે બાર, તો આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. અને બે દિવસથી jogmaya tiger ના શૂટિંગમાં રજા હતી મિત્રો, તહેવારના લીધે. તો મિત્રો, અત્યારે જવાનું છે આપણે jogmaya tiger ના શૂટિંગમાં. તો ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગ. પડી એટલે ખાવાનું નહીં,
મગોમાં જવું.
પછી પછી પહેલાં ખાઈ લે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે મગનું શાક, ઘઉંની રોટલી, ઘેર ગુંદ બનાવ્યો છે અમારા ભાઈઓ ખાવા માટે. તો એક ટુકડો આપણે લઈ લીધો છે. કાલે ઉત્તરાયણના લાડવા હતા એ મિત્રો, મેગી હશે. તો ફટોફટ જમી લઈએ, છાશે છે ઘણી, પછી મળીએ jogmaya tiger ના શૂટિંગમાં.
આજે એરંડોમાં પાણી વાળવાનું છે, જલ્દી જવું પડશે, નકર કપલિંગોને બધું વાખવાનું છે અને પેલો વાળી મેલશે તો પાછા લોચા પડશે. પાછું ઘર વાખવાનું એ ભૂલી જવું ઉતાવળમાં. આ ડોશી
મિત્રો, શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
જલ્દી જવું પડશે, પાછું ઘર વાખવાનું એ ભૂલી જાવ. આ ડોશી હેતરમાં જઈ સાથે શિખર શાણા આવશે આવશે એટલે પાછી ભાત લઈને આવશે ને તાણે.
શું નીકળ્યો લ્યા પાવરો લઈને તું?
હા,
શું નીકળ્યો પાવરો લઈને?
આ તો હેતરમાં જઉં છું.
પછી ધ્યાન રાખો, બીજી કોઈ રાખતા નહીં ને બધું જતું રહે. મ
ભાઈ, તું ચા પીવા આવ્યો?
મિત્રો, આપણે શૂટિંગ કરીને ઘેર આવી જઈએ છીએ અને અત્યારે વાગી ગયા છે ચાર અને ડીજી બેન ઊંઘી રહ્યો છું, બે ઊંઘે ફોન જોઉં છું. તો મિત્રો, ચા બા પી લઈએ અને મસ્ત ફ્રેશ થઈ જઈએ. મુન્ને ઘેર નહીં, મુન્નેમાં ભાઈઓને હંગાતી હેતમ જેલો કદાચ. તો મિત્રો, ચા પી લઈએ, ચા પીને પછી મળીએ, બનાવે દો. તો મિત્રો, ચા લઈ લીધો છે અને ખારી છે, તો ચા અને નાસ્તો કરી લઈએ થોડું.
મિત્રો, ચા પીને આવી જશે મારા ભાઈ, મારા બુનને રૂયાણી શીખણ અને બે બે છોકરો આવ્યો. શું ખો લ્યા ભાઈ?
મોટોના મોટોના.
કોણ લાવ્યું વાટવાના?
પપ્પા, હું તો ગામમાં જઈને પતંગ ચગાયા.
સારું કર્યું. અને આ ઉતરાણ જતી રહી તો?
આમ હોલી આવીએ,
હા હા, હવે ડે ડીગું મસ્ત આવેલા ભાઈ.
મજા આવે.
હા મિત્રો, અત્યારે વાગી જશે સો અને અમે ડીગીને બે જણા હેડ્યા છીએ ખેતરમાં થોડા કપાસ ગોડવા માટે. મારા ભાઈને મારા બુન બે ખેતરમાં છે અને અમે ડીગીને બે જણા એકો લઈને હેડ્યા છીએ.
એ
મિત્રો, હોઠીઓ ગોડવાની છે,
પછી ગુના છે, ગુના છે,
રૂ વેણી છે તે તે થોડી હોઠીઓ ગોડતા આવીએ.
ખચુલિયા
બધો લઈને હેડ્યા છીએ એકો લઈને.
મજા
આમ જોજે ડીગુ, આમ જોજે.
એ આઈ બધું.
તો મિત્રો, ખેતરમાં જઈને થોડી હોઠીઓ ભરીને. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા સાત ને આપણે ખેતરમાં ગયા હતા, તેથી એકો ભરીને કપાસને એવું ઘેર લાવી દીધું છે. અંધારું થઈ ગયું હતું એટલે મિત્રો બતાવવાનો મેળ આવ્યો નહોતો. અને મિત્રો, જમવાનું એ રેડી થઈ ગયું છે, તો જમવા બેસી ગયા છીએ આપણે બંને બે જણા. શું ખાવાનું?
લાડુ.
લાડવો. તો મિત્રો, જમવામાં આજે શું બનાવ્યું છે બતાવું તમને. મિત્રો, જમવામાં છે આજે આપણે ડુંગળી બટાકાનું મિક્સ શાક. સલાડ માટે ડુંગળી કાપી લીધી છે થોડી ઘણી. ઉત્તરાયણના લાડવા પડ્યા છે, તો મિત્રો લાડવો લાવ્યા છે. બાજુ મેઠું છે, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને દૂધ છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. મિત્રો, મસ્ત ભરપેટ ખાઈ અને આપણે આવી ગયા છીએ બોર ઉપર આપણું કામ કરવા માટે. મિત્રો, તો અત્યારે વાગી જશે સાડા નવ અને આપણું બધું ટોટલી કામ ઓકે થઈ ગયું છે. મિત્રો, તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. અને જો તમને મારા બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય એ મિત્રો યાદ કરી અને સબસ્ક્રાઈબ કરી લેજો. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ.